અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે વિશ્વ આદિવાસી દિનની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. વિશ્વ આદિવાસી દિન નિમિત્તે અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, અંકલેશ્વર તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા વિકાસ અધિકારી મયુરીબેન ગાઈન, જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગના ચેરમેન કિરીટભાઈ માસ્તર, ગામના સરપંચ નીરુબેન પટેલ, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાનીની ઉપસ્થિતિમાં વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાંસ્કૃતિક પગપાળા રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના 7 ગામના સરપંચો અને ગ્રામજનો જોડાયા હતા. આ પગપાળા રેલી અંદાડાથી નીકળી માંડવા ગામ ખાતે પહોંચી સંપન્ન થઈ હતી.
ભગવાન બિરસા મુંડાની જય, દેવ મોગરા માતા કી. આજે વિશ્વ આદિવાસી દિવસ જળ, જમીન, જંગલ અને પર્યાવરણ સાથે અતૂટ નાતો ધરાવતા આપણા વનમાં, જંગલમાં રહેતા અને ગુજરાતના ઉમરગામથી અંબાજી સુધી નાખા પત્તામાં પથરાયેલા આદિવાસી ભાઈઓ બહેનો માટે ખૂબ વિશેષ દિવસ છે. સૌને આજના દિવસના ખૂબ હૃદયપૂર્વક અભિનંદન સાથે શુભેચ્છા પણ પાઠવીએ છીએ. દેશના પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ છેલ્લા 2 વર્ષ પહેલા ભારત સરકાર તરફથી ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ સરકારી સ્તર ઉપર 3 દિવસ સુધી ઉજવણી કરવા માટેનો આદેશ કર્યો. ત્યારથી આદિવાસી સમાજમાં અનેક પ્રકારના જાગૃતિના કાર્યક્રમો પણ હવે થવાના શરૂ થયા છે. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ પહેલા આદિવાસી રાષ્ટ્રપતિ મહિલા જ્યારે બન્યા ત્યારે પણ આખા દેશમાં પ્રધાનમંત્રીના ભારત સરકારના નિર્ણયને વધારવા માટે અનેકવિધ કાર્યક્રમમાં લાખો કરોડો આદિવાસીઓએ જોડાઈને પોતાની ખુશી વ્યક્ત કરી હતી. આજે યોગાનુયોગ અંગ્રેજો ભારત છોડો 9 ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ પણ છે. આ દિવસ માટે અંગ્રેજોને દેશની બહાર જવા માટે અને ભારતને આઝાદ કરવા માટે જે સ્વાતંત્ર્ય સેનાનીઓ, વીર સેનાનીઓ છે, એમને પણ આપણે વિનમ્ર શ્રદ્ધાંજલિ વ્યક્ત કરીએ છીએ. સૌને ફરીથી આજના આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. અહીંયાના આયોજકોને પણ હૃદયપૂર્વક અભિનંદન પાઠવીએ છીએ. અમારું સ્વાગત કરવા માટે પણ તમામ આદિવાસી સમાજના આપણા આગેવાનો, આપણા તમામ ગામના સરપંચો અહીંયા આપણે બધા લોકો જોઈ શકીએ જ છે. કોઈનું નામ લેવા જઈશું તો રહી જશે, એટલા બધા આગેવાનો અને વિશેષ સ્વરૂપે આપણા તાલુકા વિકાસ અધિકારી શ્રીમતી મયુરીબેન, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી પુષ્પાબેન, તમામ આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં આજનો આ કાર્યક્રમનો આપણે પ્રારંભ કરાઈ રહ્યા છે. ભગવાન બિરસા મુંડા કી જય.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.